રાજકોટના રહેવાસી કુરબાન વલીજી બદામી જેવો નિવૃત્ત શિક્ષક છે તેમની સાથે ડિજિટલ અરેસ્ટ નો બનાવ બનેલો હતો જે બાબતે ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ચાર બસો પાંચ ત્રણસો આઠ સાત ત્રણસો સાડત્રી અને એકસઠ બે મુજબ ગુનો દાખલ કરેલો છે જેમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે ફરિયાદી સાથે ડિજિટલ અરેસ્ટ કરીને તેમની સાથે એક કરોડ ચૌદ લાખની છેગરપીંડી થયેલી છે ફરિયાદીને એક ફોન આવે છે કે જીઓ કંપનીમાંથી બોલું છું અને તમારે તમારા નંબર હમણાં બે કલાકમાં બંધ થઈ જશે પછી એમને વિડીયો કોલ મારફતે સાયકોલોજીકલ પ્રેશર આપીને એમને જણાવે છે કે તમારો મોબાઈલ નંબર એ ચાઇલ્ડ ફોર્નોગ્રાફી મની લોન્ડરિંગ અને સાયબર ટેરરિઝમ જેવા ગુનાના કામે ઉપયોગ થયેલો છે આ રીતે એમની ઉપર સાયકોલોજીકલ પ્રેશર બનાવીને વિડીયો કોલથી સતત વાતચીત કર્યા કરે છે અને થોડા સમય બાદ એમને જણાવે છે કે તમારે આધાર કાર્ડ ઉપર ઘણા બધા સીમ કાર્ડ નીકળેલા છે અને એની સાથે ઘણા બધા એકાઉન્ટ ખુલેલા છે જેનો મની લોન્ડ્રિંગ અને સાયબર ટેરરિજમ માટે ઉપયોગ થયેલો છે આ રીતે અમને ધમકી આપતા હતા આમાં એક આરોપીની જયપુર ખાતેથી ધરપકડ કરવામાં આવેલી છે જેનું નામ છે સુજલભાઈ વિઠ્ઠલભાઈ લાખાણી જેના એકાઉન્ટમાં કુલ ચાર લાખ સત્તાણું હજાર જેટલી રકમ આવેલી છે ફરિયાદી શ્રી ને વીસ દિવસ સુધી ડિઝિટલ રસ્ટ રાખવામાં આવેલા આરોપીએ પોતાનું બેંક એકાઉન્ટ એ કમિશન માટે ભાડે આપેલું હતું એના ખાતામાં ફ્રોઢ ની રકમ આવેલી હતી અને પોતે આ રકમ વિથ્રો કરીને આગળ કરી આ પ્રાથમિક તપાસમાં હરિયાણા ઉત્તર પ્રદેશ રાજસ્થાન મહારાષ્ટ્ર અને ગુજરાતમાં આના ધાર જોડાયેલા